તો મિત્રો, તમે આ જોઈ શકો છો દેગામા સાહેબની પક્ષી પ્રત્યેની સેવા. આ જે કેનાલનો પુલ છે એની અંદર ઘણા ખરા પિલરો છે. દરેક પિલર ઉપર આ રીતે પાંચ પાંચ ડોલ જે છે, આ ચણ તમે જુઓ એ કઈ રીતે એમનો જુગાડ તમે જુઓ. આ જે નીચેનું દોયડું રહ્યું ને એ નીચે ગયા પછી ખેંચવાનું એટલે ડોલ જે છે એ ઊંધી થઈ જાય. અને આ ઉપર તમે જુઓ, એક તો આ દોયડું ઉપર બાંધેલું જ છે, આપણે જોઈશું. જાઓ તો તમે
જો આવા પિલર છે.
હા, આવા પિલર છે.
10 પિલર છે.
હા, અને 10 ઘણા ખરા પિલર છે.
બીજા અન્ય જનાવર, હા, અહીંયા પોપટ, મોર અને કબૂતર એની રીતે જમી લે, બીજા કોઈ જનાવરની ડિસ્ટર્બ ન પડે.
હા હા. હા, અને આ એક એમનું પાછું આ સેફ સ્થાન કહેવાય ને કે પિલરની માથે તો કોઈ જાતની અડચણ હોય જ નહીં. હા, તમે જુઓ ઊંધું કરી નાખશે હમણાં. એ આ જે નાની દોરી રહી ને એનેથી ઊંધું કરવાનું. તમે જુઓ, થઈ ગયું ઊંધું. મોટો ઢગલો તમે જુઓ, કેવડો મોટો ઢગલો થયો મિત્રો. આ 10 પિલર છે, દસે 10 પિલર માથે એમની આવી સેવા. અને આ તમે જુઓ વનવગડો એકદમ.